કૂતરા હેક તે સોટી જતી કાઢવું.
કપા વીણી હે તો મોઢે કરે અને હાથે કરે અને લુગડામાં સોટી જાય.
હમ.
એકરે કુતરા છે, શું કરવું?
તો આજ કેમ એટલી બધી ધોળી લાગે? હે?
લે એ લે, તમે આજે મોઢું જોઈ મારું.
કંઈક છે ને ભાઈ કેમ કે.
ખાવું ને વીણી એટલું ખાવું પડે ને.
હા.
ના ના, કાપા ફાડી નાખા.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો સવારમાં મસ્ત મસ્ત ઊભા થઈ ગયા છે અને ટ્રેક્ટર આવી ગયું છે ને આ ખાસ આપણા ભાઈબંધ કેમ છે? સારું,
મજા મજા.
કો વાંધો નહીં. જો ભાઈ આવી જાય અમને લેવા અત્યારે અને ભાઈને કપા વીણવા જવાનો છે. જો બધા બેસી જાય અંદર. હવે આપણીથી બેસી જઈએ અને ખેતરે પૂગી જાય વહેલા હેર. આજ છે ને થોડુંક મોડું થઈ ગયું હોય વધારે, કારણ કે બધા હુઈ રહ્યા આજ. તો હવે જઈ અને ખેતરે પૂગી જાય. તો Family અત્યારે આપણે ખેતરે પૂગી જશે અને સવારમાં વ્લોગ નહોતો શરૂ કર્યો, કેમ કે ઝાકળ ને એવું હોય, બધું ટાઈટ વાતી હોય એટલે સવારમાં નહોતો શરૂ કર્યો. હવે ચા આવી ગઈ ને ત્યારે વ્લોગ શરૂ કર્યો છે. મસ્ત મસ્ત ગરમા ગરમ ચા. કેવી હતી રમેશ ચા?
પાણી પીને પીછી.
એ પીધી જ નહીં?
બાકી.
વાહ વાહ. તો ભાઈ બધા જો ચા પીવા બેસી જાય અહીંયા. એ દિનેશભાઈ પીવા મીડા છે. હું હરેશ
ચા પી ભાઈ.
ચા પીવો? કૂતરી કાઢો.
કુતરી કાઢો ને ચા ઠરે છે તે ચા વાટ બેઠો. ચા કુતરી કાઢ નાખ.
હા એમ. હા, આમાં ભાઈ શું કે કૂતરી બહુ છે અહીંયા તો સોની મંડાણા લેતા
કૂતરા હે બહુ.
બહુ છે ને.
હા, બહુ કૂતરા હેક તે સોટી જતી કાઢવું.
હા હા, તે કાઢ્યા કરો હવે આખો દી.
આમ જોવા, પણ આમ જોવા
હા, જો ભાઈ આમાં છે ને ભાઈ કપા કરતા છે ને ખડ મોટું હોય.
ક્યાં?
જો આમાં તમને કેટલું ખડ દેખાય. કપા સારો છે પણ હે ને ખડે એટલું બધું છે. અહીંથી તો ઈ જ કામકાજ હાલે છે. શું હાલે?
કુતરા કાઢું. આમ જો પણ કપા વીણી હે તો મોઢે કરે અને હાથે કરે અને લુગડામાં સોટી જાય.
હા
એકરે કુતરા છે, શું કરવું? આમ તો
હા ભાઈ, આમાં જો ભાઈ છે ને ખડ બહુ મોટું મોટું છે કે એટલે આમ જો કેટલું ખડ છે એમ જો.
કપા તો બહુ મસ્ત નો છે ને.
કપા સારો છે પણ ખડે એવું છે. કપા જો કેવા કોમેન્ટ કરજો કેવો છે એમ. પણ જો છે ને ખડ એટલું બધું છે કે તે ભાઈ આમ જો આગળ તો જો હજી આનાથી વધારે આવશે ને આ બધું એકલું ખડ જ છે વધારે દાદા ભાઈ. એટલે હે ને ભાઈ કૂતરા ને બુતરા ને એવું સોટા કરે. બાકી હવે જો ચા પીવા મળ્યું નકર ચા ઠરી જાય પાછી. તો ફેમિલી જો ચા પીને પછી પાછા કપા વીણવા મીડા છે મેડમ. કા એને રખાય
તે વીરું શું તમને શું લાગે ને વીણ તેમ લાગે તે હોય તે આગળ કુતરા તો આવ્યા તે કુતરા ન કાઢી
કૂતરા કાઢવામાં છો હોય તો આમ તો ખડ તો ભાઈ કેવડું મોટું મોટું
જો તો આમ કપાસ જો, આમ જો કપા કેવો મસ્તી નો છે યા.
કપાય સારો છે નહીં? હા, પણ કૂતરા એટલા છે ભાઈ એવું છે.
તો પણ ગરમી બહુ થાય ને.
અને ભાઈ તડકો આજ છે ને આજ થોડીક ગરમી ને એવું વધારે છે. તો એક ભાઈ ત્યાં બાંધી દીધી છે, આગળ કાપા નાખી દીધા. અને હવે જો ભાઈ બધા વીણી છે જો આમ ખડમાં અને કૂતરા કાઢતા જાય અને કપા વીણતા જાય એવું છે. તો પાછા વીણવા મળીએ.
ગોટો એને દેખાતો ત્યાં ગોટો છે એમાં એને દેખાતું
હા, એટલું ખડ છે.
તો હું આમ જો તો
હમ. હા ખડ હે.
ગોટો તો દેખાય પણ વીણવો નહીં હો. ગોટો તો દેખાય પણ વીણવો નહીં.
હા એમ જ છે.
કાંઈ નહીં, વીણવો જ છે પણ દેખાવો તો હોય ને.
હા હા હા, સાચી વાત.
કા વીણવો ને વીણવો ને
આમાં જો ખડમાં ધીરે એકલો કપામાં જો ભાઈ કૂતરા જો તમે આમ જોવા આગળ જોવા કપામાં ને કપામાં જ છે. હે
હું ભાગી
ખાલી આવ્યું ને ત્યાં આગળ વીજી. હવે વીણા મળી ને કે આપણે વાંહે રહેવું. તો અમારે અવાજ આવે છે, હેલો આવે છે. જો આવ્યા?
હા કે
હે આવ્યા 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 ભાઈ.
હા કે હા
ભાઈ એવા છે મારે. કા શરમ લાગે?
શરમ લાગે,
હે શરમ લાગે? જાની જાની સમજો તો તાર મમ્મી જામ કપાવી નહીં હતી. જા જા એ દાદા
આમાં કૂતી છે કે કડી જાય કે
કુત્તી કુત્તી હે કુત્તી કુત્તી
હા કડી જાય કે તો કેમ કરી દે બેટા?
કેમ કરે?
હા કડી જાય કે તો
જા. એને હવે ને કેમેરા શરૂ હોય ને એટલે એને એવું જ હોય. તો જો ભાઈ અહીં હેઠે પૂગવા આવી જાય ને કપાયેલા ભાઈ એવો છે જોરદાર. જો મસ્ત મસ્ત સારો છે, વીણા મળીએ ભાઈ હવે. તો Family મસ્ત મજાના નાહી નાખ્યા છે અને બસ જો અત્યારે નાવાનું કારણ એ જ કે હવે ઠંડીનું બહુ પડે છે કે એટલે કાંઈ સવારમાં ન નવાય અને હાજે અહીંથી જઈને તેવાય એટલે ટાઈટ વાતી હોય એટલે તેવાય ન નવાય, એટલે આપણી પાસે એક જ ઓપ્શન રહે બપોરે નાવાનો. તો જો ભાઈ અત્યારે નાહી નાખ્યા છે, અહીંયા પાણી આવતું હોય ને તાજું તો હું રમેશ નાહી નાખ્યા. કા રમેશ?
હા ભાઈ, આમ હતું ગરમ, ટાઢું નહોતું.
હા હા
નકર તો ટાઢું એ તો અત્યારે ટાઢું લાગે.
હા અત્યારે ન નવાય કોની.
હા.
હા તો જો ભાઈ નાહી નાખ્યા છે અને હવે પાછું જવું છે ખાવા. બધા ખાઈ લીધું છે, અમે બે જ બાકી છે, તો હવે ખાઈ આવીએ. જો આવી જશું જમવા. મસ્ત મજાનું રીંગણા બટાટાનું શાક છે, સાસ. હા ખાઈ લીધું તમે?
મેં તો ખાઈ લીધું. તો
બહુ વહેલા હો ભાઈ.
વહેલા હેડ તો હોય કે નહીં?
હા હા અમારે વાર લાગે.
હા, તમારે વાર લાગે, આપણે ન વાર લાગે, આપણે ખાવાનું હોય ને.
સાચી વાત છે. તો આજ કેમ એટલી બધી ધોળી લાગે? હે
લે એ લે, તમે આ તો મોટું નહીં મારું કેમ
તો ભાઈ જો એ શું ખાવા તો હવે ખાઈ લઈ. સાપ લીધો ભાઈ, તમારા ખેતરમાં નીકળો, ડબલામાં પૂરી નાખી દેજો. હા તો જો ભાઈ હવે પાછા આપણે કપા વીણવા મળી. ઓલા પણ નીકળો કે તે એક બાજુ વીયો ગયો છે હવે. તો ફેમિલી જો ખેડૂતને બોલાવો પીડા ભાઈ હે કે અહીં ભાગને એવું રાખે કે તેને બોલાવો પીડા, કેમ કે ભાઈ આપણેથી નીકળે બીકળે નહીં કાંઈ. ઓલું શું હે એલી? ઓલા પણ શું હે ઓલા ખૂણામાં? ના હેઠે હેઠે કંઈક છે ને ભાઈ કે
કેમ ને એલા કેવો માણસ છે, ખોટે ખોટે બીવરાય કા. હા તો એટલે મને એમ કપ થયું કેમ ભીવું એમ તે બી તો આવી હતી ને.
બીક ગઈ એટલે એટલી બધી બીક લાગે હતી.
હા તમે હાસો હાસો કીધું, મને ન બીક લાગે. તમે અમે હું તો ન બીક લાગે.
આગળ તે પેલો નીકળ્યું કે એને હે ને એનાથી બહુ બીક લાગે. એ પહેલાં એક બે વાર વિડીયો તમે જોયો છે, એને બહુ બીક લાગે. પણ નીકળ્યું ભાઈ, પણ એને જવા દીધો. આમ બીજું ગયું છે આ બાજુ વીણેલ હે ને કપા, તો આ બાજુ તે કાઢી નાખ્યું છે. હવે ત્યાં જોયું ના, હવે આપણે પાછું હે
મને આવ્યું તો શું કરવાનું?
હવે ન આવે એ પણ.
મારે
નો આવે હવે, નો આવે, વીણવા મીડ, વીણવા મીડ ભાઈ. હતો આમ મોટો સાપ, પણ આમ લાગતો નાનો, પણ હતો મોટો ભાઈ, ઘણો મોટો હતો. તે આમ નીકળી ગયો છે એક બધો, કે વાંધો નહીં આવે, પાછા વીણવા માંડે.
આવ્યા.
તો Family અત્યારે વાગી જશે 4:30 જેવું શું છે ને, અમારા સાહેબ આવ્યા છે. કેમ આવ્યો ભાઈ?
મમ્મમ કે
એ શું દેખાડે ખબર? ઓલા પણ પવન સકા ને એવું હોય કે અહીંયા આ પવન સકા અહીંયા ફરે છે ને, એને આ બાજુથી ઘણા છે, તો ઓલી બાજુથી આમ આ બધા છે ને એ બતાવે છે આ સાહેબ અમારે.
અમારા અવિનાશભાઈ પેલા વેલા ભર્યા કે એટલે.
પવન ચક્કર જો
હા, પેલે વેલા ભાઈ ને એટલે જો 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 જો, અહીં નાગદાદી નીકળે, આમ હેઠે ઉતરતો નહીં હો.
જો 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 જો
હો જોયા હબા તમે?
હા ભાઈ, ભર્યા હામી.
ભેળા હે ને?
હા હા,
કેવડા હતા?
બહુ મોટા નહોતા, નાના હતા.
નાના હતા કોઈ નહીં? હા ભાઈ, નાગદાદા નીકળ્યા છે એટલે ભાઈ હે ને આમાં હે ને ધ્યાન રાખવું પડે, કારણ કે ભાઈ આ ખડનો ડૂસો ને એવું છે કે આમાં બહુ, એટલે આમાં કાં હોય કઈ નક્કી નહીં કોની બા.
આમાં ડૂસો બહુ છે કે ભાઈ? હા, આમાં કઈ હોય નક્કી નહીં. આમાં જોઈને જ કપા વીણવાનો ભાઈ.
હા, સાચી વાત છે.
આમાં જોઈ પગમાં નજર કરવાની એમ.
હા, જો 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 કર્યા કરે.
જો જો કેતો જો જો
અને આમાં એકલા કૂતરા છે અને પાછું એમાં આમ ભાઈ પડકા ને આ સાપ ને એવું બધું નીકળતું હોય, એટલે બધું ધ્યાન રાખવું પડે ભાઈ, કારણ કે નાના છોકરા હોય, કાંટા મારતા હોય કે નક્કી ન હોય. કપાસ નહીં.
નહીં,
ઓ
અમારા અવિનાશભાઈ નતા ડોસામાં રાખવા.
હા, તો ભાઈ તો એવું છે, બા એવા છે ભાઈને મમ્મમ કરાવવા ને બસ હવે થોડીક વાર આપણે તો વીણવાનો છે ભાઈ.
તાર બા તા હે, તાર બા, તાર બા થઈ ગયા, તાર બા, તાર બા.
કપા તો મસ્ત મસ્ત સા હે. બપાને એના આગળ મોકલી દીધા ને અમે અહીં વીણવા મીડ્યા. બપાના એના સા હે જો અહીં વીણે હે આયા. ઓય, કેમ તાર સાહ મૂકીને આવી?
હા, આવા હે તો થી.
વાહ્યા હતા એટલે કેવો કપાય આમ જોવો તો ખરા એકવાર આમ.
હા, એટલે મસ્ત કપાસ કે નહીં? આમ જો બટન ગોટા છે, બટન ગોટા છે.
હા, જોવો તો ફાડી નાખે એવો છે કપા તો. તો ફેમિલી અત્યારે તો દી હાથમાં હાથમાં આવી ગયો ને બધા જો ભારીને કાઢો મીરા બધું દિનેશભાઈની અને ભરતભાઈ મને ચડાવ્યા કા.
ગાડી ચડાવ આવ્યો.
હા, તો ભાઈ આપણી ગાડી છે, તો હવે ભાઈ ચડાવી અને ભાગ્ય ખાય ખાય એટલે કપાને એવું જોખીને પછી ભાગ્ય ઘેરે.
લે મકોડી આવ.
આવ જો જો ટ્રેક્ટરમાં બેન અમારા અવિનાશભાઈ ને બધા ભાગ્યા છે. જો આવ, કેટલો તો પાવરમાં છે તો જો ભાઈ બધા બે જાય ટ્રેક્ટરમાં. ઓ રોનક ને બધા શું હે
થઈ ગયા ભાઈ, કપા થાકી ગયો, બીજું શું હોય?
થાકી ગયા?
હા, બેઠા કોરિંગ.
એટલો બધો વીણ, એટલો બધો કપા વીણો ઉભરક બે ઊભી રહ્યું એમ ને?
હા, અરે આમ બેઠા.
હા
અમારા ભાઈ લારીમાં ઠેકડા કેટલા મોરા આવે કે
હા, અમે ભાઈ લારીમાં ટ્રેક્ટરમાં આમ તો હે કે ફોન આમથી આમ હલ્લે છે એક ધારો. તો હવે હે ને આપણે ઘરે પૂગી જઈએ. તો Family હે ને અત્યારે ઘરે પૂગી જશે અને બસ રસોઈ બસોઈ બધું બની ગયું છે ને, હવે જમવાની ડાયરેક્ટ શરૂઆત થઈ ગઈ છે. જો અહીંયા શું છે જમવામાં?
ભીંડાનું શાક, તીખારી.
હા હા,
તો
શું છે?
તીખારી, આ ભીંડાનું શાક, મરસા, તો દૂધ, શાક.
દેખાય ને બીજું એવું છે બધું? ઓહો હો, ખાવાનું તો ભાઈ બહુ છે.
હાલો હંધાઈ જમવા.
હા, અને આ બાજુથી તો ભાઈ બધું જમવાનું શરૂ થઈ ગયું.
આપણે તીખારી ખાવાની હોય, તીખારી આપણે ભીંડા ના.
તીખારી ખાવાનું હોય, ભીંડાનું ન ભાવે કા? મારી ઘોડે મને તે ને ભીંડાનું શાક ન ભાવે. હા,
કપા બહુ વીણે કે એટલે એને ખાવા દેજો વધારે.
હા હા, વધારે ખાય કે?
કપા બહુ વીણે.
હા, એ બહુ વીણી.
તો વીવી જ ને લે, ખાવું ને વીવી એટલું તો ખાવું પડે ને.
હા હા, વીણી વીણી.
ના ના, કાપા ફાડી નહીં ખા. હા,
આપણે તો હરસ કે પૈસા બોલાવ, પૈસા નાખવા હાટું કઈક બોલું બોલાવ પડશે ખટારો.
એટલે મારે એક ગાડી સ્પેશિયલ ગાડી મંગાવવાની છે, બોલેરો.
હા, અમારે બે ને હે કે પૈસા ભરવા હાટું સ્પેશિયલ ગાડી બોલાવે નહીં, એટલે એટલું આવડે એટલા કપા વીણે કે એટલે કા.
સ્પેશિયલ એક ગાડી મંગાવવાની છે. અમારા રૂપા એને બેન અહીંયા કાપા ફાડી નાખેલા છે, એટલે અમારે બોલેરો મંગાવવાનો છે.
હા, સાચી વાત છે.
હાજી વાત.
હા, સાચી વાત છે ભાઈ. જો બધા જમવા બેસી જશે અને હવે જમી લઈ. તો Family મસ્ત મજાનું જમીન આપણે એ છે હુવા. અને આજ તો હેને કપામાં મોટો જબર સાપ નીકળ્યો. આમાં ભાઈ જો કામ કરતા હોય કે તો એવું બધું અંદર આવ્યા કરે. પણ આજ મેં વીડિયો શૂટ કર્યો, ઘણી વાર આવું જોવા મળતું હોય, પણ હજુ જો આવી રીતે હોય કપામાં તો. બસ આજનો બ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો, અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.